નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. બાર વર્ષ પછી ગુરુ ગજલક્ષ્મી રાજયોગ બનાવશે. આ ત્રણ રાશિઓના તારાઓ ઉદય થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે બાર વર્ષ પછી દેવગુરુ દુર્લભ ગજલક્ષ્મી રાજયોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે બારમાંથી ત્રણ રાશિના તારાઓ તારાઓનો ઉદય થવાનો છે. માતા લક્ષ્મી અને કુબેર મહારાજની દ્રષ્ટિ આ ત્રણ રાશિઓ પર પડવાની છે, જેના કારણે હવે આ ત્રણ રાશિઓ કરોડપતિ બનશે. ગજલક્ષ્મી રાજયોગના નિર્માણને કારણે આ ત્રણ રાશિઓના ભાગ્યમાં તમારા ભાગ્ય ભાગ્યમાં તારા ખુલવા જઈ રહ્યા છે. મિત્રો, તમારે અંત સુધી વિડીયોમાં રહેવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર નવ ગ્રહો ચોક્કસ સમયગાળા પછી પોતાની સ્થિતિ બદલે છે, જેની અસર બાર રાશિઓ તેમજ દેશ અને દુનિયામાં ચોક્કસપણે જોવા મળે છે. તેવી જ તેવી જ રીતે નવ ગ્રહોમાં સૌથી શક્તિશાળી ગ્રહોમાંના ગ્રહોમાંના ગુરુ અને શુક્ર પણ પોતાની સ્થિતિ બદલતા રહે છે. જ્યાં ગુરુ લગભગ એક વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં તેમને એક રાશિમાં આવવામાં બાર વર્ષ લાગે છે. બીજી તરફ શુક્રને એક રાશિમાં પાછા ફરતા બાર મહિના લાગે છે. આવી સ્થિતિમાં તે કોઈને કોઈ ગ્રહ સાથે જોડાય છે. તેવી જ રીતે દેવતાઓના ગુરુ ટૂંક સમયમાં મિથુન રાશિમાં પ્રવેશ કરવાના છે. જુલાઈ મહિનામાં તે શુક્ર સાથે જોડાઈને ગજલક્ષ્મી રાજયોગ બનાવશે. આ સ્થિતિના નિર્માણને કારણે ઘણી રાશિના લોકોને બમ્પર લાભ મળી શકે છે. મિત્રો, ચાલો જાણીએ કે શુક્ર ગુરુનો ગજલક્ષ્મી રાજયોગ કઈ રાશિના લોકો માટે ભાગ્યશાળી બની શકે છે. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર દેવતાઓના ગુરુ ચૌદ મેના રોજ રાત્રે અગિયારને વીસ કલાકે વૃષભ રાશિ છોડીને બુધની રાશિ મિથુન રાશિમાં પ્રવેશ કરશે.
બીજી તરફ રાક્ષસોના ગુરુ શુક્ર છવ્વીસ જુલાઈના રોજ સવારે નવને બે કલાકે મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં છવ્વીસ જુલાઈના રોજ ગુરુ અને શુક્રનો મિલન થઈ રહ્યો છે, જેના કારણે ગજલક્ષ્મી નામનો રાજયોગ બનશે. આ રાજયોગ એકવીસ ઓગસ્ટ સુધી રહેશે. આ પછી શુક્ર પોતાની રાશિ બદલીને કર્ક રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, ચાલો જાણીએ કે ગજલક્ષ્મી રાજયોગના નિર્માણને કારણે કઈ રાશિના લોકોને માતા લક્ષ્મીનો અપાર આશીર્વાદ મળવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકોને જણાવી દઈએ કે બાર વર્ષ પછી તમારા અગિયારમા ભાવમાં ગજલક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે માતા લક્ષ્મી અને ભગવાન કુબેર મહારાજ તમારા પર પોતાના આશીર્વાદ વરસવાના છે, જેના કારણે હવે તમારા ઘરે ખુશીઓ જ દસ્તક આપવા જઈ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો તમારી કાર્યશૈલીમાં સુધારો કરશે. મિત્રો, લક્ષ્મી માતાના આશીર્વાદથી તમે નવા લોકો સાથે સંબંધો બનાવશો, જેના કારણે તમારી વિચારસરણીમાં પરિવર્તન આવશે. તમારા વિચારો ઉચ્ચ હશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે ગજલક્ષ્મી રાજયોગ બનતાની સાથે જ તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે. તમે સામાજિક વર્તુળના લોકોને પણ ખૂબ મદદ કરશો, જેના કારણે લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. ઉપરાંત જે લોકો તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની પરિસ્થિતિ સામાન્ય થઈ જશે. લગ્ન જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે.
દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. આ સમય તમારા માટે રાજયોગ જેવો સાબિત થશે. નંબર બે, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે બાર વર્ષ પછી ગજલક્ષ્મી રાજયોગ આ રાશિના જાતકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. શુક્ર અને ગુરુ આ રાશિના પાંચમા ભાવમાં સંયુક્ત છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકો દરેક ક્ષેત્રમાં જબરજસ્ત વિકાસ મેળવી શકે છે. ગજલક્ષ્મી રાજયોગની રચના સાથે તમને લક્ષ્મી માતા અને કુબેર મહારાજના આશીર્વાદ મળશે, જેના કારણે કુંભ રાશિના જાતકો રાજાઓ જેવું જીવન જીવશે. શુક્ર તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેનાથી તમારા સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે. તમે આ સમયે વ્યવસાયમાં વિશેષ પ્રગતિ જોઈ શકો છો. જો આપણે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો વ્યવસાય જગત સાથે સંકળાયેલા જાતકોને માતા લક્ષ્મીના આશીર્વાદથી સારો લાભ મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમને તેમના વ્યવસાયમાં ઘણો નફો મળશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, કારણ કે શુક્ર વક્રી થવાને કારણે તમારું જીવન રાજયોગ જેવું થવાનું છે. નંબર ત્રણ, ધન રાશિ. ધન રાશિના લોકોને જણાવી દઈએ કે બાર વર્ષ પછી ગુરુની રાશિમાં ગજલક્ષ્મી રાજયોગ બનવાને કારણે ધન રાશિના જાતકોને ઘણી ખુશીઓ મળવાની છે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે તમારી રાશિના ચોથા ભાવમાં ગજલક્ષ્મી રાજયોગ બનશે. તેથી આ સમય દરમિયાન તમે કોઈ વૈભવી વસ્તુ ખરીદી શકો છો. ઉપરાંત તમને વાહન અને સંપત્તિનું સુખ મળવાની શક્યતા છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને આ સમયે ઘણી ખુશી મળશે, જેના કારણે તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. માતા લક્ષ્મી તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે.
ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જે જાતકોના માતા પિતા સાથે કોઈ બાબતે મતભેદ હતા તેમની સ્થિતિ સમાપ્ત થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી માતા પિતા સાથેના સંબંધો સારા રહેશે. તમે કોઈ મોટા પ્રોજેક્ટનો ભાગ પણ બની શકો છો. ઉપરાંત તમને જણાવી દઈએ કે તમને વ્યવસાયમાં નવા ગ્રહો અને વ્યવસાયમાં નવા ગ્રાહકો અને ભાગીદારીની તકો પણ મળી શકે છે. મિત્રો, શુક્ર વક્રી થવાથી તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દેવો જોઈએ. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.